તો ફરીથી સ્વાગત છે મારું તમારું એક મારા પાંગા જેવા બ્લોગમાં. મિત્રો જય શ્રી રામ અને જય માતાજી. તો મિત્રો તમને થંબનેલ જોઈને તો ખબર જ પડી ગઈ છે. હા મિત્રો, આજે તો આપણે જવાનું છે આપણા મિસને મળવા. બહુ જ ખુશી છે, એટલે એના માટે આપણે થઈ ગઈ પેલા તૈયાર અને પછી જઈ મિસને મળવા. જો તમારે પણ મારી જેમ મિસનું મોટું જોવું હોય ને તો એને અમારી ચેનલમાં નવો હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. એટલે એને સબસ્ક્રાઈબ કરશો ને એટલે તમને અમારું મિસનું મોટું તમને બતાવી જ દઉં. ને આ મિત્રો એને લોકેશન એવી જગ્યાનું મોકલ્યું હોય ને મિત્રો, ખબર નથી પડતી. જંગલનું લોકેશન નાખ્યું. હવે જંગલમાં તો મિત્રો શું થાય તો તમને ખબર હશે.
अरे कहना क्या चाहते हो?
ને જંગલમાં બોલાવીને જંગલમાં મંગલ કરવાનો એનો વિચાર નથી ને, કદાચ જો આજે એની સાથે જંગલમાં મંગલ તો થવાનું હોય તો ફાઇનલ જ છે.
कौन है ये लोग? कहां से आते हैं?
તૈયાર થઈ ગઈ તો એ પણ આપણી પાસે મિત્રો બે જોડી ચશ્મા ક્યાં પહેર્યો આપણને ખબર નથી. એક મિત્રો આ જો આવા ચશ્મા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો એક આ જોડી ચશ્મા છે અને એક બીજા છે એ તમને બતાવી દઉં. અને મિત્રો એક આ જોડી ચશ્મા છે. તો મિત્રો એક આ જોડી ચશ્મા. હવે આમાં ક્યાં પહેરી મિસને મળવા જો ને ખબર જ નથી પડી. તમે કમેન્ટ કરી દેજો. ને હા, જો મિસનું તમારે મોટું જોવું હોય તો અમારી ચેનલને ખાલી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. તો હાલો હવે આપણે ઝાઝા દિવસ પછી જઈશું આજે આપણી મિસને મળવા. તો હાલો મિત્રો હવે જાય આપણે ટાઈમ વેસ્ટ કરી જંગલમાં જઈને જંગલમાં કદાચ જંગલ થાય તો તમને જોવા જડશે. તેની પહેલાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો તો તમને જંગલમાં મંગલ જોવા મળવાનું જ છે. તો હાલો હવે જઈ મિસને મળવાનું. તમે કહેતા છે મિસ કોણ છે, આ મિસ કોણ છે, શું છે, તમને બધું અમે બતાવી દઈએ. તો એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને લાઈક કરવી જોઈએ, એટલે એમ તમને મિસનું મોઢું પણ બતાવી દઈએ. તો હાલો મિત્રો જય સીધા મિસને. તો મિત્રો મિસ સાથે મળવા તો નીકળી ગયો, પણ ક્યાં મને બોલાવ્યો ને ખબર નથી પડતી. આ ચારે બાજુ મને આમાં જંગલ જ છે. હવે ક્યાં મને બોલાવેલો છે ને મિત્રો, આમાં ક્યાં બોલાવ્યો હોય કંઈ ખબર નથી પડતી. હવે આ જંગલમાં બોલાવી લીધો હોય મિત્રો આવી એને તો મળવા. હવે જંગલમાં લઈને ક્યાંક બધે ભેગા થઈને મારે નહીં તો સારું. જોઈ લો મિત્રો, આ બાજુ જંગલ છે, આમેય જંગલ છે, ચારે બાજુ જંગલ છે મિત્રો. હવે આને ક્યાં બોલાવ્યો હોય ને કંઈ ખબર નથી પડતી. હાલો મિત્રો જાય. જો તમે અમારે મિસને મળવું હોય ને તો આ કાંઈ કરવા નથી, મિસનું મોટું જોવું હોય ને તો તો કાંઈ કરતા નહીં, ખાલી અમારી ચેનલમાં ન હોય ને એક લાઈક કરીને એક સબસ્ક્રાઈબ કરી દેજો એટલે તમને મિસનું મોટું બતાવી. તો ફાઇનલી મિત્રો હવે આપણે આવી ગયા છીએ જંગલમાં. જંગલમાં કેમ આવ્યા તમને કહી દઉં મિત્રો. આજે આપણે મળવા આવ્યા છીએ જાજા દિવસ પછી આપણા મિસને. મિસ એટલે તમારા ભાભીને, ભાભી તો ના કહેવાય અત્યારે જે ઘરમાં નથી આવ્યા એટલે. તો હાલો મિત્રો આપણા મિસને મળી આવી. અને મિત્રો એ મિસે ક્યાં મળવા બોલાવે ને જંગલમાં તમને બતાવી દઉં. તારી બાજુ જંગલ છે, અમે એના કોઈ બોલાવીને મારવા નાખીને તો એ ખબર નહીં પડે. તો હાલો બતાવું. તો જોઈ લો મિત્રો, ચારે બાજુ છે ને જંગલ જ છે આમાં. હવે અહીં મિસે બોલાવ્યો હોય તો હાલો મિત્રો જાય આપણે મિસ પાસે. આમાં કંઈ દેખાતી તો નથી, ક્યાં અહીં છે જોઈ લો હો મિત્રો, ચાલુ રાખો જોઈ લો. જો મિત્રો ખાટલા ઉપર બેઠી એ મિસ.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, સામે આપણે Miss ચડી ગયા છે, એટલે આપણે અહીંયા જઈ ખાટલા ઉપર બેઠા છે, જોઈ લ્યો બેઠી ને મિત્રો ખાટલા. તમે કહેતા હશો કે આ મોઢું કેમ નથી બતાવ, તો મિત્રો મોઢું તમને એમનેમ ન બતાવે મિત્રો. એના પહેલાં તમારે એને શું કરવું પડે ખબર? મોઢું બતાવવા પહેલાં તમારે વિડીયોને લાઇક કરવી પડે. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો તમે સબસ્ક્રાઈબ કરી દો એટલે આપણે એના મિસનું મોઢું બતાવી દઈએ. તો હાલો મિત્રો, પહેલાં સબસ્ક્રાઈબ કરી દો એટલે હાલો મિસનું ફેસ રિવીલ કરી નાખી. તો તો ચાલો મિત્રો, હવે Miss પાસે જઈ તમને બતાવી, જોઈ લ્યો મિત્રો. આ મિસને મળવા આવ્યો હતો ને એ મિત્રો ક્યાં ચડીને બેઠી ને તમને પણ વિચાર નહીં આવે કે આ ન્યા ચડે ન્યા કરે છે. હું મળવા આવી એક બાવેડામાં ઝાડવા ચડવા આવી, જો ગદની માથે ચડીને. ઓય, ન્યા શું કરશો?
બેઠી છું.
ત્યાં તારો એટલું બધું બેહવાની જગ્યા અહીં ક્યાંય બેહવાની જગ્યા ને સામે કેવો મસ્તીને ખાટલો હોય, આરામ કરી રહ્યો, ત્યાં બેહાય ને
અહીંયા ટાઢો કોણ આવે છે?
ટાઢો ફોન my આવે ને ત્યાં મજા આવે છે.
ના.
જોયું મિત્રો, આ હે ને આને હે ને આવી Miss કોઈ ના જણાય, મને જઈ ક્યાંથી ભટકાઈ ગઈ ને કંઈ ખબર નથી પડતી. બોલો મિત્રો, માં એવડો ખાટલો પડ્યો છે ને અહીં ઝાડવા ઉપર ચડીને બેઠી છે. આ ઝાડવા ઉપર શું કરતી હશે ને કંઈ ખબર નથી. શું કરશો?
બેઠી છું.
તો માં ઠંડો પવન ન આવે?
ના.
તો અહીંયા આવીને શું બેઠી?
આ મને મજા આવે.
તો તો મને અત્યારે મળવા તો અહીંયા બોલાવ્યો.
હું ટાઢો કોણ ખાઉં છું.
તો ટાઢો પવન ખાવા બોલાવ્યો કે મને મળવા બોલાવ્યો?
મળવા.
હા, તો તારા હમણાં કવિની આમ ઝાડવા ઉપર ચડીને હું મળવાનું છે?
ના.
હે?
હા.
હું આ વારી થતી નીચે ઉતરીને હવે નથી ઉતરવું, વાંધો નહીં.
નથી ઉતરવું.
સારું હાલ, હું તો જાઉં ઘરે હો. હવે આવી લઈ ગયા તું હો ને, ટાટા બાય બાય.
આ જા.
હું થયું પણ હું થયું કેમાં ઘા કર્યું?
આપતા નથી.
હાલ્યો પાછું, હાલ્યો રાખ પાછી, લે લે પાછું ઘા. કેમ શું થયું એટલે? હે, કાં ઘા કરશો? હાલે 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 પાછું હાલે, ઘા ના કરતી હવે, લે ઘા લાગી જાય ઘા.
કઈ ફોન કર્યો તો આટણ આવ્યા.
લે લે. તો મિત્રો, તમારા Miss હવે હે ને ખારા થઈ ગયા, આપણે એને મનાવી લે. તો એ પછી હે ને આપણે એનું ફીસ રિવલ કરી નાખી. અને મિત્રો, આપણે આવ્યા છીએ જંગલમાં. હવે જંગલમાં મિત્રો શું હોય તમને ખબર હોય ને, જંગલમાં મંગલ ના થઈ જોવું પડે. અહીં ખાટલોમાં તૈયાર જ છે. તો હાલો મિત્રો, હવે ખાટલો બાટલો તૈયાર છે. હવે આપણે જંગલમાં મંગલ ના થઈ એ પહેલાં હે ને આપણે મિસને મનાવી લે. એને બોલાવ્યા તો આપણે દસ વાગ્યા ને આપણે એવા બાર વાગે એટલે ખારે થઈ ગયું. તો હાલો એને મિત્રો મનાવી લે. તો હાલો મિત્રો, હવે આપણે Miss બીસ બધાય માની ગયા છે. તો હવે આપણે એનું ફેસ રિવીલ કરી નાખી. ફેસ રિવીલ કરીને એ પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોય ને તો મિત્રો તમારે કાંઈ એટલે કાંઈ કરવાનું નથી. પહેલાં હે ને અમારી આ વિડીયો છે ને તમને ગમ્યો હોય ને તો ખાલી એને લાઇક કરી દો, એટલે અમને ખબર પડે કે તમને અમારા મિસનું અમારા વિડીયો ગમ્યો હોય અને અમારા મિસનું ફેસ મોઢું જોવા માગો છો. તો તમે હે ખાલી કંઈ કરતા નહીં, તો અમારી ચેનલમાં ખાલી નવા હોય ને તો અમારે હે મિસના મોઢું જોવું હોય ઓપન કરીએ આપણે. એ પહેલાં એને અમારી ચેનલમાં ન હોય તો અમારી વિડીયો ખાલી વિડીયોને હે ને ખાલી લાઇક કરી દો, એટલે અમને થાય તમને અમારો Miss ગમ્યા. અને પછી આપણે છે ને એનું ફેસ રિવીલ કરી. તો એ પહેલાં તમે વિડીયોને લાઇક કરી દો અને પછી એને સબસ્ક્રાઈબ કરી દો. તો હાલો મિત્રો, હવે બતાવી મિસનું મોઢું. હાલો Miss, મોઢું ખોલ નાખ.
આ તમને વિડિયો ના પાડી છે ને, ઉભા રહ્યો તમે.
હવે આ તો Miss ની વાહે થઈ, હવે હવે વાહે થઈ મારી, આ તો થઈ ગયો ભાઈ, ખારી થઈ ગઈ. હવે હવે મિત્રો ઘરે જઈ જોઈ લો, હાવેડો લઈને વાહે થઈ. તો હાલો મિત્રો હવે ઘરે જઈને કરે હે ને હાવેણે હાવેણે હે મને મારી મારીને તોડ નાખશે. તો હાલો મિત્રો હવે હું ઘરે વયો જાઉં. તો ફાઇનલ મિત્રો હવે આપણે આવી ગયા ઘરે અને Miss બીસને મળી આવી. એ રિહાઈ ગઈ હતી એટલે ઝાડ ઉપર ચડી ગઈ. તમે તો જોઈ લીધો વીડિયો. તો એને હવે ઝાડ ઉપર બેહવા દીધી ને ભલે બાવેડા ખાતે આપણે તડકા ધૂમના આપતા રહીએ ઘરે. હવે આપણે ઉઈ જાય. જો તમને આવા અમારો વ્લોગ ગમ્યો હોય ને તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે તમને આવા નવા રીતના મનોરંજન અમારી ચેનલમાં અમે કરાવતા જ રહેવાના છીએ. એટલે લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો, સપોર્ટ લાઈક અને સબસ્ક્રાઈબ. તો હવે મળશું નેક્સ્ટ બ્લોગ સાથે. ના ના Miss ને ભલે ત્યાં બાવળિયામાં હલવાણી ઉડે તો જા, બાકી બાવળિયામાં ઘરે ગઈ ઘા થઈ ગઈ. તો હાલો મિત્રો હવે આપણે વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીધો. આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરી. એના માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળી નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી રામ.